ચાહે દીકરો હોય કે દીકરી, સમય કરતા વધારે મોડું ઘરે આવે તો મા બાપે ટોકી લેવું, ભાઈ કાલથી મેળ નહીં આવે, આટલા વાગે ઘરમાં આવી જવાનું. અડધી રાત સુધી આપણે રખડવાના આપણા ઘરના સંસ્કારો નથી આ. અને કદાચ દીકરો એમ કહે કે આજે મારા મિત્રને ત્યાં કંઈક હતો કાર્યક્રમ, હું જાઉં છું, તો ક્યારેક જાય ને તો એની પાછળ એકાદી વખત જરાક આમ રેકી કરવી એટલે ખબર પડે ને કે મારું ધ્યાન રાખવાવાળા છે. સ્ત્રીઓનો ધર્મ છે રાત્રિના સમયે ઘરની બહાર ન નીકળવું. સાંજની સંધ્યા થાય પછી સ્ત્રીએ બહાર નીકળવું જ પડે એમ હોય, કોઈ પણ કારણમાં નીકળવું જ પડે એમ હોય બહાર, તો ભગવાન કૃષ્ણએ ભાગવતજીમાં એમ કહ્યું છે કે સ્ત્રીઓ જો ઘરની બહાર સંધ્યાના સમય પછી નીકળવું પડે એમ હોય તો લગ્ન થઈ ગયા હોય તો પોતાના પતિના સહારે નીકળવું, પોતાના સાસુ સસરાના સહારે નીકળવું, અને લગ્ન ન થયા હોય તો પોતાનો ભાઈ અથવા તો પોતાના મા બાપના સહારે બહાર નીકળવું, પણ કોઈ દિવસ એકલા ઘરની બહાર સાંજની સંધ્યા પછી નીકળવું નહીં. અને અત્યારે તો રાત્રે બબે વાગે દીકરી આવે તો કોઈ પૂછવાવાળું જ નથી રહ્યું. અને પાછા આપણે કહીએ કે જરાક ધ્યાન, અરે છોકરાઓની ફ્રીડમ તો આપવી જોઈએ ને. આ તમારી ફ્રીડમ પછી તમને ફ્રીજ કરી દે, હાવ તમને ફ્રીજ કરી દેશે, યાદ રાખજો. મારો વિરોધ નથી તમને કે તમે તમારા છોકરાઓને કંઈ ના આપો. અત્યારના યુવાનો કદાચ આ વાતને ઊંધી ન લઈ જશો, પણ યાદ રાખજો કે તમારી ઉપર કોઈ ધ્યાન રાખવાવાળું માણસ જતું રહ્યું, તમને કોઈ ટોકવાવાળું માણસ વયું ગયું, અને તમારી જિંદગી આજ નહીં તો કાલ એક વખતના સમય ખાડામાં જઈને ઊભી રહેશે, યાદ રાખી લેજો. તમને આપણને ટોકવાવાળો માણસ જોઈએ, આપણો આપણને કહેવાવાળું હોવું જોઈએ કોઈ કે આમ ન કરશો, આમ ન થવું જોઈએ. જ્યારે આપણી ઉપરથી કોઈની નજર હટી જાય છે, આપણને કોઈ કહેવાવાળું, કોઈ રોકવાવાળું વયું જાય છે, ત્યારે આપણે સ્વતંત્ર બનીએ છીએ અને આપણી સ્વતંત્રતા ત્યારે સ્વચ્છંદતામાં બદલી જાય છે, અને એ સ્વચ્છંદતા આપણને કેટલાય પ્રકારના ખાડાઓમાં નાખી દે છે. મારી ઇન્કવાયરી કરવાવાળા છે એટલે ખોટું કામ કરતા જરા દીકરો અચકાશે, પણ અત્યારે તો હવે કોઈ પૂછવાવાળું છે નહીં. મા બાપ બિચારા ક્યાંય રહેતા હોય, દીકરો દીકરી શહેરમાં ભણતા હોય, ભણવાના નામે અહીંયા શું શું કરે ને કાંઈ ખાતરી નહીં. કેટલાય પ્રકારના વ્યસન કરે, કેટલાય પ્રકારના પૈસાઓની બરબાદી અને પૈસાની સાથે પોતાની જિંદગીની પણ બરબાદી કરતા જાય છે.
દીકરી બે પાંચ વર્ષ બહાર ભણી લે, દીકરો બે પાંચ વર્ષ બહાર ભણી લે, પછી આપણે કહીએ કે હવે તારો વેવિશાળ ગોતી નાખીએ બેટા, તો શું કે ના હો, મેં મારું ગોતી લીધું છે. અરે તારી ભલી થાય, આ જન્મ તને એટલા આપ્યો તો? યુવાન ભાઈ બહેનોને તૈયાર સાંભળજો કાન ખોલીને, તમારા મા બાપ મહેનત કરી અને પૈસા કમાઈને તમને ભણવા માટે શહેરમાં મૂકે, તમારી માથે ભરોસો મૂકે, અને જ્યારે તમે ભણી ગણીને તમારું અભ્યાસ પૂરો થાય, તમારા મા બાપને હોશ હોય કે હવે મારા દીકરા કે દીકરીને પરણાવી દઉં, મારા દીકરાની જાન જોડી દઉં, મારી દીકરીનો કરિયાવર કરી દઉં, કન્યાદાન કરી દઉં, અને ત્યારે તમે એમ કહો કે ના, મેં મારું ગોતી લીધું છે, તમે લગ્ન કરી દો. મા બાપને પાત્ર ગમતું ન હોય અને પછી તમે તમારી જાતે જ્યારે લગ્ન કરી લો છો, મા બાપને કન્યાદાનનો સમય નથી આપતા, મા બાપને દીકરાને વહુની જાન પરણીને આવે એને પોખવાનો સમય નથી આપતા, તો તમારું ભણતર બધું જ ધૂળમાં ગયું છે, તમારી જિંદગી ધૂળમાં ગઈ છે. યાદ રાખજો. જો તમારા મા બાપે તમને ભણાવી ગણાવીને મોટા કર્યા અને છતાં તમે એને આવો એક આનંદનો અવસર ન આપી શકો જીવનમાં, તો તમારું કામ શું છે આ ધરતીમાં? તમારી માથે વિશ્વાસ મૂક્યો એનું દુઃખ થશે ને. ક્યારેક ક્યારેક આપણને જીવનમાં થાય છે, આપણો વિશ્વાસઘાત કરે કોઈ, ત્યારે શેનું દુઃખ લાગે? તે મારો વિશ્વાસ તોડ્યો એનું દુઃખ નથી મને, તે મારો વિશ્વાસ તોડ્યો એનું દુઃખ નથી મને, દુઃખ તો મને એ છે કે મેં તારો વિશ્વાસ કર્યો, મેં તારો વિશ્વાસ કર્યો એનું દુઃખ છે મને, તે તોડી નાખ્યોનું દુઃખ નથી મને. આ દુનિયામાં જિંદગીને એક વસ્તુ શીખવાડી રાખજો, હું કોઈનો વિશ્વાસ નહીં તોડું ક્યારેય. હું ભલે તૂટી જાઉં, મારો વિશ્વાસ, મારા ઉપર મૂકેલો વિશ્વાસ નહીં તૂટવા દઉં કોઈનો. પણ આ દુનિયામાં વિશ્વાસ તોડવો એટલે જાણે ઓલી હળી તોડવા જેવું છે અત્યારે તો.